રામજીયા, કેટલા છે હાલ કહી દે. રામજી, કેટલા છે કહી દે.
જય માતાજી બધા મિત્રોને, કેમ છો બધા? મજામાં મજામાં જ છો. જો આજ નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અત્યારમાં આવ્યા છે વાડીએ. લાઇટ જ આવી નથી એટલે આંટા મારી. લાઇટ આવે એટલે મોટર ચાલુ કરીને કપાસમાં પાણી ચાલુ કરવાનું છે. કાલ આપણે અડધો તો કપા પાઈ દીધો છે. તો આટલો પાઈ દીધો અહીં લગી, આટલો બાકી છે. એટલો કપા પાઈ દે પછી ઉપાધિ નહીં. પછી ખડની દવા છાંટવાની છે. જો આવડું આવડું ખડે થઈ ગયું જો. પછી ખડની દવા છાંટી દઈ એટલે હાથમ ઉપર આપણે ઉપાધિ નહીં. અને આપણે જવાનું હાથમ ઉપર ભગુડા હાલીને, એટલે પછી 2-3 દિવસ તો અહીંયા લાગશે. તો એટલે ઉપાધિ નહીં આપણે. તો વિડીયો છેલ્લા સુધી જોતા રહીજો મિત્રો. જો લાઇટ આવી ગઈ છે, પાણી ચાલુ કરી દીધું. આવી એટલે તરત ચાલુ કરી દીધું. જો વહેલા હેર પી જાય ને ચાલુ કરી દીધું. કીધું પાણી જલ્દી જલ્દી પાઈ દેવા, કેમ કે કાલ રક્ષાબંધન છે એટલે કાલ તો પાણી વારવાનો ટાઈમ મળે નહીં. કેમ કે કાલ તો બધી બહેનો આવે રાખડી બાંધવા. એટલે 3 વાગ્યાની જો લાઇટ વહી ગઈ, વાડીએ બેઠા છે. પાણી ચાલુ 5 આટલા રહી ગયા આપણે. બપોરે લાઇટ વહી ગઈ હતી તો વહી ગયા ઘરે. તે 3 વાગે આવ્યા પાછી લાઇટ છે નહીં. આવે તો 5 પાટલા પાઈ દઈ. કાલ પછી પાવું નહીં આપણે, નકર પછી કાલ પાણી વારવું જોઈએ. રક્ષાબંધન છે ને સવારમાં તો નહીં વરે, પણ બપોર પછી વારશું. તો વિડીયો છેલ્લા સુધી જોતા રહીજો મિત્રો. પાણી વાર નાખ્યું, લાઇટ આવી ગઈ હતી. અત્યારે લગી વિડીયો નતો ઉતાર્યો, હવે ચાલુ કર્યો. જો કમ્પ્લીટ પાઈ દીધો કપા. હવે બકાલું આટલું હે પાઈ જ દઈ, એટલે કાલ પાવું નહીં. પછી કાલ પછી ઘરે દીદીની બધા આવે, બેનની બધા, તો અહીંયા ઘરે રહેવાનું હોય. એટલે અત્યારે પાતા જ જાય. અરે 6:30 થઈ ગયા છે. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહીજો મિત્રો.
હવે તાવે તાવે ક્યાં છે? હા હા બંગો હા હા
એક કઈ ખબર તો પડતી નથી કોણ જીતે. ત્રણ ત્રણ બામ શંકર હો.
આમ હજી
<laughs> હાકમાં અમ્માંગો ગુગા હકે અમ્માંગો.
હાલો, આપણા પાસ આ ગયા, આપણા પાસ આ ગયા હે. એક મરી ગયો, એક મરી ગયો, પતો પતો મેં કસે સી.
કંકા ખબર ખબર કંકા.
ઓલા હવે હવે મેં વાતો કઈ એકલો હોય તો ઈ જો ના ના જો.
ચડી ગયા મેળી માથે. હવે કરશું વીડિયો એડિટ. તો બસ આજનો વીડિયો આટલો જ. વીડિયો સારો લાગે તો વિડીયોમાં લાઈક અને ચેનલમાં નવા હોય મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ હવે કાલના વિડીયોમાં. કાલના બધાને બાય, જય માતાજી.